જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આપણી ચેનલ જોતા હોય મજામાં જ હોય. આજે આપણે બનાવીશું અંગૂઠડી વાલોરનું શાક. આપણે અંગૂઠડી વાલોર આવે છે, તેમાં બી વાળી હોય તેમાંથી બી કાઢ લીધા છે આપણે, અને કૂણી હોય તેને આપણે આ રીતના બે ભાગ કરી લીધા છે. આપણે આ અંગૂઠડી વાલોર સુરતી વાલોર આવે છે તેવી જ આવે છે, પણ આપણે આ અંગૂઠડી વાલોર અમારે કહે છે. તમારે આને શું કહે તે મને કોમેન્ટ કરી જણાવજો કે આને તમારે શું કહે છે તે. અને આપણે ફુલાવર લીધું છે, એક બટેકું લીધું છે, ધાણા ભાજી અને ટમેટું લીધું છે. આપણે યુનિક રીતના બનાવવાના છીએ. તો આપણે પહેલાં આને બાફવા નાખી દેવાના. ગરમ પાણી મૂકી દીધું છે. ગરમ પાણી થાય એટલે આપણે બાફવા મૂકી દેશું. આપણે ગરમ પાણી મૂકી દીધું છે, તેમાં આપણે નિમક નાખી દેશું. આપણે માપે નાખવાનું છે, નિમક નાખી દેશું. અને આપણે એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે બધું આપણે બાફવા નાખી દેશું. આપણે બટેકું સુધાર લીધું છે. બટેકું ને ફુલાવર આપણે છાલવાળું નાખવાનું છે. છાલવાળું નાખીશું તો આપણે ગેસની પ્રોબ્લેમ નહીં થાય, એટલે આપણે છાલવાળું કરીશું. બટેટું સુધારી નાખવાનું છે, પહેલાં ધોઈ લેવાનું છે, ત્યારબાદ નાખવાનું છે. એકદમ સરસ વોશ કરી લીધું છે ચોખે પાણીએ, અને આપણે હવે તેને બાફવા નાખી દીધું છે. હવે આને આપણે ત્રણથી ચાર વિસલ વાગવા દેશું અને આપણે ઢાંકણ પેક કરી દેશું. આપણે ચાર વિસલ વાગવા દેશું. વાલોર બફાય ત્યાં સુધીમાં આપણે મસાલા જોઈ લઈએ. આપણે એક દેશી ટમેટું મોટું ખાટું લીધું છે, એક વાટકી સિંગદાણા શેકી લીધા છે, ધાણા ભાજી છે, આદુ મરચું છે અને લીમડો છે. હવે આપણે બી ક્રશ કરી લેશું. આપણે એકદમ સરસ દળી લેવાના છે, બહુ ફાઇન નહીં નથી દળવાના. આપણે છાલ નથી ઉતારવાની. જો તમે છાલવાળા ન ખાતા હોય છાલ ઉતારી શકો છો. છાલ હશે તો એકદમ મસ્ત બનશે, એટલે હું છાલવાળો રાખું છું. હવે આને આપણે ક્રશ કરી લેશું. આપણે આ રીતના દળી લેવાનું છે. એકદમ સરસ દળાઈ ગયું છે. કચરું આપણે આ રીતના દળવાનું છે, એકદમ ફાઇન નહીં. આપણે સરસ દળાઈ ગયું છે. હવે આપણે વાલોર બફાઈ ગઈ છે, તપાસી લેશું. આપણે સરસ પ્રેશર પણ નીકળી ગયું છે અને આપણે તપાસી લેશું. એકદમ સરસ બફાઈ ગયું છે. આ રીતના આપણે બફાવવું જોઈએ, એકદમ સરસ. હવે આપણે આને આમણમ રહેવા દેવાનું છે. હવે આપણે વધારાનું પાણી છે પણ તે પણ નથી કાઢવાનું. આપણે જો વધારે થશે થોડુંક વાટકામ કાઢી લેશું, બાકી આપણે આ ગ્રેવીમાં ચાલશે. હવે આપણે વઘાર કરીશું. આપણે એક વાસણ જાડા તળિયાવાળું લેવાનું છે, એટલે આપણે નીચે ચીપકે નહીં. આપણે આ ત્રણથી ચાર ચમચી તેલ મોટી નાખીશું. આપણે તેલ આવી જાય એટલે બે તમામ પત્ર નાખી દેશું અને અડધી ચમચી જીરું, અને પાંચ ચમચી જેટલી આપણે રાઈ નાખીશું. રાઈથી એકદમ મસ્ત આપણે ફ્લેવર આવશે. આપણે રાઈ સરસ ફૂટી ગઈ છે. હવે હિંગ નાખી દઈશું અને લીમડાના પાન નાખી દઈશું. ત્યારબાદ આપણે ટમેટું લીધું છે તે નાખી દઈશું અને આદુ અને લસણની પેસ્ટ નાખી દઈશું. આપણે ટમેટું એકદમ સરસ ચડવા દેવાનું છે. આ રીતના આપણે ગ્રેવી જેવું થઈ જાય ત્યાં સુધી ચડવા દેવાનું છે. આપણે નાનું કટિંગ કરીને જ નાખવાનું છે અથવા તો ચોપરમાં ચોપ કરીને, આપણે મિક્સરમાં નથી નાખવાનું. આ રીતના સરસ આપણે ચડવા દેશું એટલે અત્યારે દેશી ટમેટા મસ્ત આવે છે. જો તમારી પાસે દેશી ટમેટું હોય તો તે જ નાખજો, એટલે એકદમ મસ્ત આપણું શાક બને છે. આપણે ટમેટું સરસ ચડી ગયું છે. આપણે હળદર પાવડર નાખી દઈશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ચાલો થોડો આમચૂર પાવડર નાખી દઈશું. જો તમે ખટાશ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. હવે નિમક નાખીશું. નિમક આપણે થોડું નાખવાનું છે, આપણે બાફવામાં નાખ્યું છે એટલે આપણે થોડું નાખીશું. આપણા મસાલા બળે નહીં એટલા માટે આપણે બાફેલમાં જે પાણી છે તે થોડું નાખીશું. આપણે મસાલા બધા સરસ કલર આવે અને બળે પણ નહીં. આપણે પાણી નાખીશું તો એટલે આપણે પાણી બાફેલું છે તેમાંથી કાઢવાનું નથી. આ રીતના આપણે સરસ પાકવા દેશું. આપણે સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે માંડવીનો પાવડર છે તે નાખી દઈશું. આપણે કચરો વાયતો છે તે. ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું આપણે અને બધું સરસ પેલા મિક્સ કરી દઈશું, એટલે આપણે સિંગદાણાનું પાવડર છે તેમાં પણ મસાલા સરસ ચડી જાય. આ રીતના આપણે કરીશું તો એકદમ ફ્લેવરફુલ થશે. ને હવે આપણે બાફેલું શાક છે તે નાખી દઈશું પાણી હતું. આપણે બધા મસાલાને બેલેન્સ કરે એટલા માટે આપણે દેશી ગોળનો એક ટુકડો નાખી દઈશું. હવે આને ઢાંકીને આપણે ત્રણથી ચાર મિનિટ માટે ધીમા ગેસ ઉપર ચડવા દેશું. છૂટું પડી ગયું છે, એકદમ સરસ. આપણું શાક પણ મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. એકદમ સરસ અને એકદમ ખાવાની મજા પડી જાય તેવું શાક આપણે વાલોર ફ્લાવર બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. આમાં તમે કોઈ પણ શાક નાખી શકો છો ને આ શાક આપણે ભાત સાથે એકદમ મજા આવે છે ખાવાની, એટલું સરસ શાક બને છે. આપણે એકદમ આખા ફોડવા રાખ્યા છે એટલે ખાવાની પણ આપને મજા આવે, એટલું સરસ આપણે શાક તૈયાર થઈ ગયું છે.
હવે આપણે સર્વ કરીશું. આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે, પૂરી સાથે, બધા સાથે તમે સર્વ કરી શકો છો. એટલું મસ્ત આ શાક બને છે. એકવાર જરૂર ટ્રાય મારજો. એકવાર આ રીતના બનાવશો તો તમારે વાલોર ન ખાતા હોય તે પણ આ રીતના બનાવશો તો બધા ખાશે, એટલું મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.